હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિનું જે રિઝલ્ટ છે આવી ચૂક્યું છે. કેટલા મિત્રો લકી છે કે જે મિત્રોનું આ યાદીમાં નામ સમાવેશ થયો છે, એટલે કે કોને કોને શિષ્યવૃત્તિ મળી શકે છે, બરાબર, અને એ મેરિટ કેટલે સુધી અટક્યું છે એની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર કરીશું, બરાબર. વિગતે ચર્ચા કરતાં પહેલાં દેખી લઈએ કે તમારે સૌપ્રથમ તમારી પાસે ગૂગલની અંદર જવાનું અથવા ક્રોમની અંદર જવાનું. ત્યાં જઈને તમારે પહેલાં લખવું પડશે સેબ એક્ઝામ, એવું લખીને સર્ચ આલ દેશો એટલે આવા ઇન્ટરફેસવાળી એક વેબસાઇટ ખુલી જશે. આ વેબસાઇટનું નામ છે state examination board Gandhinagar, મતલબ કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર. આ વેબસાઇટ પર જતા રહેશો એટલે તમને પછી ત્યાંથી તમે ક્યાં જઈ શકશો, અહીંયાથી તમે આ જગ્યા છે, અહીંયાથી તમે રિઝલ્ટ પણ મેળવી શકો છો. અહીંયાથી રિઝલ્ટ એ કરી શકાય છે, પણ આપણે તો પીડીએફની મતલબ છે એટલે આપણે ત્યાંથી ભાગી જઈશું સીધે સીધા આગળ. અને અહીંયા આ નોટિસ બોર્ડ એવું લખેલું છે, આવું નોટિસ બોર્ડ એમ લખેલું છે, ત્યાં આ લખેલું છે, ત્યાં આ પહેલું જ લખેલું છે કે પીએસસી એસએસસી 23-24 મેરિટ યાદી, બરાબર. એમાં તમારે એમ છે કે કયા 1000 વિદ્યાર્થીઓ કે જે લખે છે જેમને શિષ્યવૃત્તિ મળવાની છે અને જેમને શિષ્યવૃત્તિની અંદર આવરી લેવામાં આવે છે તે વિદ્યાર્થીઓની યાદી આ 1000 વિદ્યાર્થીઓ અહીંયા છે. ક્યાં છે? પીએસસીની અંદર છે એ છે, બરાબર. એવી રીતે દેખવા જઈએ તો અંદર આ બીજો અંદર બતાવી દેવામાં આવ્યો છે પ્રાથમિક શિક્ષણનું જે રિઝલ્ટ છે. હવે જે એસસી મતલબ કે માધ્યમિકવાળી માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ છે, બરાબર. હવે એની અંદર આ જે મેરિટ છે એ રૂરલ એટલે કે ગામડાના વિદ્યાર્થીઓનું, અર્બનનું અને જે ટ્રાઇબલ વિસ્તાર છે એનું, આ બધાનું મેરિટ અલગ અલગ કાઢવામાં આવ્યું છે અને આ મેરિટથી અલગ અલગ મેરિટથી આ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે તમારું મેરિટમાં નામ છે કે નહીં એ તમારે જોવું હોય તો આની પર ક્લિક કરવાનું, એટલે કે તમે અર્બનમાં, રૂરલમાં આવો છો, ગામડામાં આવો છો, સિટી વિસ્તારમાં આવો છો કે ટ્રાઇબલ વિસ્તારમાં આવો છો, બરાબર. એ વિસ્તાર પરથી તમારે પીડીએફ ડાઉનલોડ કરીને એમાં સર્ચ કરીને જોઈ શકો છો. જે વિદ્યાર્થી મિત્રો પ્રાથમિક શાળાના છે, બરાબર, એટલે કે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે, તે મને જરા થોડું ઠીક કરી દેવા દો એટલે તમને આઈડિયા આવી જાય. આ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે આમાં છે, બરાબર. હવે એમનું જે મેરિટ છે એ કેટલું અટક્યું છે, ક્યાં છે, શું છે, આપણે આખી પીડીએફ ડાઉનલોડ કરીને પછી જોઈ લઈએ એટલે તમને આઈડિયા આવી જાય કે કેટલા વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાની અંદર લકી છે કે જેમને આ મળવાનું છે શિષ્યવૃત્તિનો લાભ. ઓકે, અહીંયા જે વિદ્યાર્થી મિત્રો છે એ અહીંયા આવી ચૂક્યા છે. આપણા સિરિયલ નંબર છે, એપ્લિકેશન આઈડી છે અને કન્ફર્મેશન છે. તમારે કન્ફર્મેશન પરથી સીધે સીધું ખોલવાનું મળી જશે. આ સર્ચ છે, ત્યાં સર્ચમાં એ નંબર ટાઈપ કરી દેવાનો અને એ ત્યાં પહોંચી જવાનું. એવું લાગે તો તમારે બહુ ઝાઝું નહીં કરવાનું. તમે કયા ડિસ્ટ્રિક્ટથી બિલોંગ કરો છો, મતલબ કયા જિલ્લાથી અને કયા તાલુકાથી આવો છો, બરાબર? એ અંદર સર્ચ કરતાં કરતાં પહોંચો તો પણ મળી જશે. આ જે પીડીએફ છે આની અંદર જે 1000 વિદ્યાર્થીઓ છે, આ એકે 1000ને શિષ્યવૃત્તિ મળશે. હાઈએસ્ટ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી છે જે 162 માર્ક લાવ્યો છે, ટોપર ફર્સ્ટ રેન્ક પર છે, બરાબર? એ વિદ્યાર્થી અહીંયા આપણને મળે છે. આ હિતેશ કુમાર છે. કોણ છે? હિતેશ કુમાર કરીને મિત્ર છે, બરાબર? અને એ અમદાવાદ સિટીના સ્ટુડન્ટ છે. ઓકે, હવે જે આ વિદ્યાર્થી છે 162 સુધી, તો આનું છેલ્લામાં છેલ્લું મેરિટ કેટલું છે? તો મિત્રો, એનું છેલ્લામાં છેલ્લું મેરિટ છે એ હું તમને અહીંયા કહી દઉં. એનું છેલ્લામાં છેલ્લું મેરિટ છે 128 છે. પણ અહીંયા આપણે આ રૂબરૂ દેખી લઈએ એટલે તમને પણ આઈડિયા આવી જાય કેટલું છે મિત્રો. આ 128 છે, બરાબર? અને આ કેટલા વિદ્યાર્થી છે? 1000 વિદ્યાર્થી છે. કેટલા? 1000. આની અંદર પીડીએફની અંદર આવેલા તમામે તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળશે. પણ ક્યારે મળશે? વિદ્યાર્થી એટલે કે એમના વાલી જાગૃત હોવા જોઈએ. વાલી જે તે શાળાના આચાર્ય સાહેબના સંપર્કમાં રહેવા જોઈએ અને ત્યાંના સીઆરસી સાહેબના સંપર્કમાં રહેશે તો એની શિષ્યવૃત્તિ એ વ્યક્તિને એનાથી વંચિત ના રહી જાય. કોઈક કારણસર મિસિંગ થઈ જાય, કોઈક ક્ષતિ રહી જાય તો એમાં પ્રશ્ન ઊભો થઈ શકાય. જ્યારે ત્યારે ડોક્યુમેન્ટ શાળા કક્ષાએ મંગાવવામાં આવે, આપણે બેંક એકાઉન્ટને આવી બધી ચીજ વસ્તુઓ, તો એ આપણે સમયસર આપી દેવાની રહેશે. ઓકે મિત્રો, બીજી એક વાત એ છે કે જે સીઈટીનું રિઝલ્ટ હજુ સુધી આવ્યું નથી. શાનું? સીઈટીનું, કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું. એટલે બહુ દુઃખની વાત છે. અત્યારે જોવા જઈએ તો આપણે 60 દિવસની નજીક પહોંચી ગયા છે, 60 દિવસ થઈ જવાયા છે રિઝલ્ટ આવે. હજુ સુધી આ જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિનું આનું રિઝલ્ટ આવી ચૂક્યું, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિનું રિઝલ્ટ આવી ચૂક્યું, પણ આનું ફાઇનલ રિઝલ્ટ હજુ સુધી પણ નથી આવ્યું, એટલે બહુ દુઃખ થાય છે. ઓકે મિત્રો, ઘણા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું આશા રાખું છું કે ટૂંક સમયમાં સીઈટીનું રિઝલ્ટ આવી જાય અને આપણા બધાના મુખડા હસતા થઈ જાય. કેમ કે એક બે વિદ્યાર્થીની 76,044 વિદ્યાર્થીઓની પ્રશ્ન છે. 76,044 વિદ્યાર્થીઓ પાસ થયા છે સીઈટીમાં અને તમામે તમામ વિદ્યાર્થીઓને ભવિષ્ય જોખમમાં છે, એટલે કે મતલબ એ એમનું ભવિષ્ય ડગમગમાં છે. એ ચોક્કસ નિર્ણય લઈ શકતા નથી કે આપણે શું ભણવું, ક્યાં જવું એવું. ઓકે મિત્રો, ફરી મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.